નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. ડાંગ જિલ્લાના તમામ પ્રવાસન સ્થળે ટ્રાફિક વિભાગના ધજાગરા ઉડાડતા પ્રવાસીઓ નજરે પડ્યા. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નવ વીઘામાં નવી નર્સરી બનાવી વન વિભાગ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વિઝન અનુસાર બે હેક્ટર જમીનમાં નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના જામવાડા ગામ ખાતે નોર્મલ રેન્જ વન વિભાગ પાટણ દ્વારા નવીન નર્સરી બનાવી જિલ્લા વન અધિકારીની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એક પેડ માં કે નામ પે સૂત્રો સાથે નવીન નર્સરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ નર્સરીમાં અંદાજિત સાડા ત્રણ લાખ વૃક્ષોનું ઉછેર કરી આ વિસ્તારને હરિયાળો બનાવવા દરેક ખેડૂતોને અને લોકોને રોપાનું વિતરણ કરવામાં આવશે. આ ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા વન અધિકારી બિંદુબેન પટેલ, વારાહી વન વિભાગ અધિકારી અનિલભાઈ ચૌધરી, ફોરેસ્ટર તારીફ ખાન સિંધી, અજીતભાઈ ઠાકોર, દિનેશભાઈ સિંધવ, આરએફઓ વારાહી અને હેમલભાઈ પટેલ, દિનેશભાઈ પ્રજાપતિ, પ્રતીક્ષાબેન ભારુભાઈ વન વિભાગ પૂર્વમાં કર્મચારી અને કુંભાજી વાઘેલા ભાજપના નેતા તથા અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરી ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે વન વિભાગના અધિકારીઓ, પર્યાવરણ પ્રેમીઓ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. આ પ્રસંગે ત્રણસો પચાસ વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે મિશન છે અને માનનીય મુખ્યમંત્રી સાહેબનું જે વિઝન છે, એ અંતર્ગત એક પેડ મા કે નામ કાર્યક્રમ હેઠળ આજે આપણે જામવાડા નોર્મલ રેન્જની નર્સરી ખાતે ગ્રામ ગામ લોકોની ઉપસ્થિતિમાં, પત્રકારશ્રીઓની ઉપસ્થિતિમાં અને સ્ટાફની ઉપસ્થિતિમાં જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે. અહીંયા મુખ્ય હેતુ સાડા ત્રણ લાખની જે નર્સરી ઉછેરનો છે અને એની સાથે અત્યારે એક આપણે બે હેક્ટરની જમીનમાં સાડા ત્રણસો વૃક્ષોનો વાવેતર કરવામાં આવેલ છે. પાટણ જિલ્લાને વધુમાં વધુ અને એવું દેશભર, ગુજરાતભરમાં વૃક્ષોનો વધુ ઉછેર થાય એ એક હેતુથી માનનીય વડાપ્રધાનશ્રીએ આ યોજના અમલમાં મૂકી છે. આપણને સૌથી વધારે જો લગાવ હોય તો એ આપણે કહીએ કે સૌથી નજીક આપણી માં હોય, તો સાહેબજીનું સૂત્ર છે કે એક પેડ માં કે નામ, કે આપણે જે સૌથી વધારનું નજીકનું પ્રિયજન હોય એની યાદગીરીમાં એક વૃક્ષનું વાવીએ અને એનું જતન કરીએ. બસ આપણે બધા સૌ ગામ લોકો અને સૌ લોકો ભેગા મળી અને આ ચોમાસામાં એક ઓછામાં ઓછું એક વૃક્ષ વાવીએ અને એનું જતન કરીએ. બસ આ જ એક સંકલ્પ સાથે આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.